આરએમબી દ્વારા રોડ તો બની ગયો, પણ નગરપાલિકા સોસાયટીના શેરીના ગટર કનેક્શન ક્યાંક બાકી રહી ગયા, ફરી રોડને નુકસાન જશે એવું રહીશોનું માનવું. થોડા સમય પહેલા મુન્દ્રા બરોઇ રોડનું નગરપાલિકા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું, જે રોડ ઘણા સમયથી કામને લઈને વિવાદમાં રહ્યો, જેમાં પેવર બ્લોક હોય, નવી ગટર લાઇન હોય કે રોડનું કામ હોય. અને બરોઇ રોડના નિર્માણમાં જે ઝડપ જોઈ ગામ લોકો અવાચક થઈ ગયા હતા કે આવું ઝડપી કામ આટલા 4.5 વર્ષમાં નથી જોયું. આ બાબતે રામરહીમ વિસ્તારના રહીશ અને આશપુરા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી ભગીરથસિંહ કનુભા જાડેજાએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે સોસાયટીની અંદર કામ બાબતે આક્રોશ અને રાહ બંને જોવાઈ રહી છે. આવા સમયે બરોઇ રોડ ઉપર આવેલ વોર્ડ નંબર 2નો ભાગ રામરહીમમાં નગરપાલિકા અને ચીફ ઓફિસર ઉપર થયેલા આરોપો બાદ કામ ચાલુ થયું, પણ એ કામના લીધે બરોઇ રોડની ઘોર બેદરકારી નજરે પડે છે કે રોડ તો બનાવી નાખ્યો, એની નીચે નવી ગટર લાઇન અને વરસાદી પાણીના નિકાલની લાઇન તાત્કાલિક બનાવાઈ. ગટરની મુખ્ય લાઇન સાથે બધી શેરીઓના કનેક્શન આપવાના બાકી છે અને તે પહેલાં રોડનું નિર્માણ થઈ ગયું છે. હવે મુખ્ય લાઇન સાથે શેરીઓના ગટરના કનેક્શન બાબતે કેવું કામ થાય છે એ જોવું રહ્યું. ક્યાંક પાછો રોડ તોડવો ના પડે અને જો રોડ નથી તૂટતો તો કનેક્શન કઈ રીતે અપાય છે એ જોવાનું રહ્યું. અને સાથે વરસાદી પાણીની નિકાલની લાઇનમાં ગટરનું પાણી આવે છે, જેના કનેક્શન રીતસરના ખુલ્લા દેખાય છે. બરોઇ રોડનું જલ્દીથી અનાવરણ કરવા માટે થઈ તંત્રની બેદરકારીના લીધે ભવિષ્યમાં પાછો રસ્તો તૂટશે કે ગટરના પ્રશ્નો એવા જ રહે છે. ચૂંટણી આવી રહી છે એટલે શેરીઓ હવે લોકોને ખુશ કરવા કામ બતાવવામાં આવે છે. જો સાચે જ એમને કામ કરવા હતા તો 4.5 વર્ષમાં શું કર્યું? અને સામે સોસાયટીમાં એક ચક્કર મારે તો ખબર પડે શું સ્થિતિ છે. લોકો નહીં બોલશે તો એમને જ ભોગવવું કરશે.
ભગીરથસિંહ, આપને અહીં અત્યારે શું બેદરકારી અત્યારે જણાવવા આવી છે, જે અત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા મુન્દ્રા બરોઇ નગરપાલિકાના જે મેઇન રસ્તા ઉપર જે અત્યારે ગટરનું કામ ચાલુ છે, સોસાયટીનું મેઇન કનેક્શનનું, એમાં શું બેદરકારી છે જેના માટે આપણે અહીં અમે બોલાવેલા છે? અને
પહેલાં તો હું તમને આપને બતાવું કે બેદરકારી શું છે. આપ આવો, તમને આ અમારી સોસાયટીનો રસ્તો છે. મુખ્ય રોડથી રામરહીમ સોસાયટીનો મુખ્ય રોડથી રોડ જાય છે, એ રસ્તો છે. જેની ગટર લાઈનનું મેઇન લાઈનનું કનેક્શન છે, એ કનેક્શન અત્યારે એ લોકો આપી રહ્યા છે. મુખ્ય રોડ ઉપરથી બરોઇ રોડનું જેનું હાલમાં જ ખાતમુહૂર્ત કર્યું, જેનું લોકાર્પણ કર્યું છે, જે લોકોએ હાલમાં જ લોકાર્પણ કરી અને જેની વાહવાહી ઉઠાવી છે, એ રસ્તાની સ્થિતિ હજી સુધી એ લોકોની મેઇન લાઈનની ગટર લાઈનના કનેક્શન આપેલા નથી. અત્યારે આપ ખુદ જોઈ શકો છો. આપ અહીંયા આવીને જ બતાવો તમને.
આ ગટર લાઈનનું કનેક્શન એ જે મેઇન ગટર લાઈનના કનેક્શન સાથે દેવાનું બાકી છે, બરોબર? અને આ રસ્તાની નીચે આ મેઇન રસ્તો છે જે અત્યારે એ લોકોએ લોકાર્પણ કર્યો છે, એ રસ્તાની નીચે એ લોકોને કેટલું ખોદવું પડે છે. આવા જેટલા કનેક્શન છે, જેટલી શેરીઓ છે અહીંયાની બારી રોડથી કનેક્ટેડ જેટલી પણ શેરીઓ છે, બધી શેરીઓના કનેક્શન આપવાના બાકી છે. આવી સ્થિતિ હોવા છતાં પણ એમને રોડનું લોકાર્પણ કર્યું છે. એટલે આ બહુ મોટી બેદરકારી છે. ફક્ત પોતાનું કામ બતાવી અને લોકોને બતાવવા પૂરતું કામ એમને કર્યું છે કે ભાઈ, અમે કામ કર્યું છે. બાકી શેરીઓની હાલત જુઓ તમે, અમારી રામ રહીમ સોસાયટીની શેરીની હાલત જુઓ. સૌથી જૂની સોસાયટી છે, મુન્દ્રા વિસ્તારની સૌથી જૂની સોસાયટી છે. બારોઈ નગર, બારોઈ અને મુન્દ્રા નગરપાલિકા જ્યારે નિર્માણ થયું એના પહેલાથી સૌથી જૂનામાં જૂની સોસાયટી એટલે રામ રહીમ સોસાયટી આવે છે. તેમ છતાં આજ દિવસ સુધી તમે મુન્દ્રા તાલુકા પંચાયતથી લઈ અને બારોઈ ગામના ગેટ સુધી જશો તો દરેકે દરેક સોસાયટીની અંદર રસ્તાઓ બની ગયા છે, એમનો ક્યાંક ને ક્યાંક વિકાસ થયો છે. પણ આ સોસાયટીની અંદર આજ દિન સુધી લોકોએ રસ્તા નથી બનાવ્યા. ગટરનું કામ પણ હાલમાં આપ જોઈ શકો છો ચાલુ છે. એ લોકો એમને એવા આશ્વાસન આપ્યા છે 6 મહિના પહેલા કે ભાઈ, તમારું ગટરનું કામ પૂરું થઈ જશે પછી અમે સીસી રોડ બનાવશું. આ પણ ફક્ત આશ્વાસન છે. પણ ગટરનું કામ પણ આપ જોઈ શકો છો, ગટરની કામની સ્થિતિ શું છે ભાઈ? મુખ્ય રોડ સાથેનું જે કનેક્શન છે એ કનેક્શન એ લોકો કોઈ આપ્યા નથી એમ. એટલે હવે મુખ્ય રોડ પણ એમને ક્યાંક કદાચ તોડવો પણ પડે. અત્યારે આપ જોઈ શકો છો કે ભાઈ, ગટરનું પાણી ફૂલ ચાલુ છે. જે વરસાદી પાણીની લાઈન, હું તમને બીજી એક બેદરકારી બતાવું છું. આ જે છે મોટો પાઇપ દેખાય છે, એ વરસાદી પાઇપ, વરસાદી પાણીની નિકાલ માટેની પાઇપલાઇન છે. એની અંદર ગટરનું પાણી આવે છે. એટલે આ પણ એમની બહુ મોટી બેદરકારી છે કે જેના કનેક્શન એ લોકોએ ખુલ્લા મૂકી દીધેલા છે. હવે સ્થિતિ અત્યારે એવી સર્જાણી છે કે અત્યારે મેઇન લાઈન સાથે કનેક્શન દેવા માટે થઈને આ પાણીનો નિકાલ કેવી રીતે કરશે? આ પાઇપલાઇનની નીચેથી એમને મુખ્ય જે મેઇન ગટર લાઈન નવી બનાવેલી છે એ ગટર લાઈનનું સીડીનું કનેક્શન આ પાઇપની નીચેથી એ લોકોને આપવાનું છે. હવે એ કેવી રીતે આપી શકશે? આપ જોઈ શકો છો કે ભાઈ, આ રસ્તાની નીચે કેટલો મોટો ખાડો કરવો પડ્યો છે. એટલે આ બધી વસ્તુ બેદરકારી છે, સ્પષ્ટ દેખાડે છે કે ભાઈ, નગરપાલિકાની નિષ્ફળતા બતાવે છે. અને ફક્ત ને ફક્ત પોતાની વાહવાહી માટે એમણે જે લોકાર્પણ કર્યું છે ટૂંક સમય પહેલા મોટી મોટું ફજેતા કરીને, આ એમની બેદરકારી બતાવે છે અને એમની નિષ્ફળતા બતાવે છે.